આપણું સીનિયર કે.જી., સીનિયર કે.જી.માં આપણું અંગ્રેજી. તો આપણી અંગ્રેજીની ચોપડીમાં આપણે પેજ નંબર 25 પર આવ્યા છે. જુઓ, પેજ નંબર 25 પર T for tomato, T for tomato એટલે ટામેટું, બરાબર? એનું આપણે આજે ટી કેવી રીતે લખવાનો એ આપણે ચોપડીમાં શીખીશું. તો જુઓ, આપણે એ ચોપડીમાં ઉપર ટી ફોર ટમેટું, ટમાટો લખેલું છે. પહેલી એબીસીડીનો ટી છે અને બીજી એબીસીડીનો ટી. તો આપણને નીચે જુઓ, બે લાઇનની અંદર ટી લખીને આલ્યો છે અને ટપકાથી ટી લખ્યો છે, એને આપણે ઘૂંટવાનો છે. અને બાજુની જે ખાલી જગ્યા આપેલી છે, ખાના બોક્સ ખાલી છે, એમાં પહેલી એબીસીડીનો ટી લખવાનો છે. તે ટી ફોર ટમાટો બોલી બોલીને લખવાનું. એની નીચે આપ્યું છે બીજી એબીસીડીનો ટી છે. જુઓ, તો બીજી એબીસીડીનો ટી કેવી રીતે લખવાનો એ લખીને બતાવ્યું છે અને ટપકાથી લખેલું છે, એને આપણે ઘૂંટવાનું છે. અને એની નીચે ખાલી બોક્સ આપ્યા છે, એમાં ટી ફોર ટમાટો, બીજી એબીસીડીનો ટી લખવાનો છે. ઉપર પહેલી એબીસીડીનો ટી છે અને નીચે બીજી એબીસીડીનો ટી લખવાનો છે. આ પ્રમાણે આપણે ચોપડીમાં પૂરવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. બીજું ફરી શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.
ફાડી નાખું કે કેવું છે જોન ક્રમમાં છૂટું છૂટું.